મળતી માહિતી અનુસાર પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ભારત યુનિવર્સિટી કેમ્પસમાં સામાન્ય બાબતે બે વિદ્યાર્થીઓના જૂથ વચ્ચે બોલાચાલી થતા મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. ધક્કામુક્કી મામલે ઝઘડો થતા ટીબી ત્રણ રસ્તા નજીક બે કોલેજિયન યુવકો ઉપર પંદરથી વધુ લોકોના ટોળાએ હુમલો કર્યો હતો, જેમાં એક યુવકને હાથના ભાગે છરીના બે ઘા વાગ્યા હતા. આ લોકો બંને વિદ્યાર્થીઓને બચાવવા માટે દોડધામ કરી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કેમ્પસમાં દોડી આવ્યા હતા. તેમની પાછળ પાછળ આઠથી દસ યુવાનો બાઇક ઉપર ધસી આવ્યા હતા. વહીવટી ભવન નજીક પહોંચતા બંને વિદ્યાર્થીઓને પકડી ટોળાએ ફરીથી હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત યુવકોને તાત્કાલિક જનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો કોલેજ કેમ્પસ ખાતે દોડી આવ્યો હતો, જેમાં હુમલો કરનાર યુવકોના ટોળા પૈકી ત્રણથી ચાર યુવકોની હથિયાર સાથે પોલીસે અટકાયત કરી હતી. ત્યારે હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.